રાજકોટ જિલ્લાના ઉપલેટા નગરપાલિકા પર ભાજપનું શાસન, મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય. ઉપલેટા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું છે અને આ વખતે મહિલાઓને પ્રથમ પ્રાધાન્ય આપીને પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેન પદે તેમની પસંદગી કરવામાં આવી. પદાધિકારીઓની નિમણૂક: પ્રમુખ વર્ષાબેન ભૂપતભાઈ ગજેરા, ઉપપ્રમુખ જિજ્ઞાબેન વ્યાસ, કારોબારી ચેરમેન મિત્તલબેન મયુરભાઈ સુવા. આજ રોજ ઉપલેટા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી ચેરમેનની નિમણૂક જાહેર કરાઈ. ભાજપ કાર્યકર્તાઓ અને રાજકીય આગેવાનોમાં આનંદનો માહોલ છવાયો છે. વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા.
હું ઉપલેટા ગજેરા વર્ષાબેન આજે મારી નગરપાલિકામાં પ્રમુખ તરીકે નિમણૂક કરેલી છે, તે બદલ હું પાર્ટીના આગેવાનો, આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા, શહેર પ્રમુખ પ્રતિકભાઈ વોરા, આગેવાનો આપણા હરિભાઈ ઠુમર તથા બધા ભાઈઓ બહેનોનો હું ખૂબ આભાર માનું છું. જિલ્લા ભાજપ પ્રમુખ તેનો અલ્પેશભાઈ ઢોલરિયાનો, મહામંત્રી રવિભાઈ નો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આજરોજ ઉપલેટા નગરપાલિકાની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ જે આપેલ વર્ષાબેન ગજેરા પ્રમુખ તરીકે અને જિજ્ઞાબેન વ્યાસ ઉપપ્રમુખ તરીકે, તે તમામ ભારતીય જનતા પાર્ટીના 27 નગરપાલિકાના સભ્યોએ બહુમતીથી, સર્વસંમતિથી ચૂંટીને મોકલેલ છે. આ તક અને આ ઉપલેટા નગરપાલિકાનો ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ વિકાસના કામો થાય એ રીતે અને ભ્રષ્ટાચાર મુક્ત નગરપાલિકા બને એવા તમામ પ્રયત્નો ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સદસ્યો કરશે એવી ખાતરી આપું છું. મેન્ડેટને વ્હીપને બધાએ જંગી બહુમતીથી 27 27 સભ્યોએ બહુમતીથી ચૂંટી કાઢેલ છે.
હાલ જે ત્રણે ત્રણ મહિલાઓને પ્રાધાન્ય આપવામાં, શું કહેશો આ બાબતે?
સોરી?
ત્રણેય મહિલાને સુકાન સોંપાય છે.
હા, ત્રણેય મહિલાને પ્રતિનિધિત્વ આપવું એ આપણે સારા ભારત અને ગુજરાતમાં મહિલા કેમ પ્રતિનિધિત્વ કરે અને રાજકારણમાં કેવી રીતે સક્રિય બને એ પ્રયત્ન રૂપે ભારતીય જનતા પાર્ટીએ મહિલાને પ્રાધાન્ય આપ્યું છે.
બોલ.
હું જિજ્ઞાબેન જિજ્ઞેશભાઈ વ્યાસ આજરોજ નગરપાલિકામાં મારી ઉપપ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. તે બદલ હું તમામ સંગઠનના અને તમામ સુધરાઈ સભ્યોનો આભાર માનું છું અને તમામ કામ અમે સાથે રહીને, બધા સભ્યો સાથે રહીને કરીશું એવી હું જવાબદારી આપું છું, ખાતરી આપું છું.